સાબરકાંઠાના પ્રાંતિજ ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં ઓગણએંસીમો સ્વાતંત્ર્ય પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, શાળાના વિદ્યાર્થીઓ દ્વારા રજૂ કરાયેલા મંત્રીના હસ્તે તાલુકાના વિકાસના પચીસ લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. વિકાસ વાટિકા બે હજાર ચોવીસ પચીસ પુસ્તકનું મંત્રીના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. ઉમંગ રાવલ, Divyang News, Prantij, Sabarkantha.